આકાશવાણી જો એ રામ રામય રિયાણ કાર્યક્રમ સોદળ મિની ભારે કે બેનરે કેલમ ભે આ કે પણ આનંદ બાજા જ્યા કરે ને રામ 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 આનંદભા ચોરે અચીસ રિહા અચિ પોગાસી ને આનંદ વાવળજી ગાલ કર્યો જો ચોમાસ હોય ને ઈ હાણે બોતરેડી મે વિદાય ગો એડા વાવડ અને એ કારણે કેતક તક કેતક છંડપોડી થઈ શકે પણ બાકી બરસાદ હા ધીમે ધીમે વેંતો પણ બાકી આનંદવા હેન્સાલ ખાસો વરસાદ થયો બોલા હા વરસાદ ખાસો થયો ને મી પાણી ખાસા થી ને તો પાજા ખેડુ ભા મે વે અને ખેડુ ભા જોર મે વે ને તમે ઉત્સવ જી જોકો ઉજવણી થી ને એન મે પણ એકડો હા આનંદ જો વાતાવરણ વે અને હા ને તો નોર્તા પણ અચીદા થોડે ટાઈમ મે હા અને ભજ્ય સંદર્ભ મે ગાલ કર્યો ને તો નોર્ત જી ખબર ભજ મે

નોરતા નજીક અચી વ્યા ને દંદાર થી રસ્તે જે આજુબાજુ ગોઠવાઈ વ્યા એન મથા વેંજી ધૂમ પણ દેશ જેતી નિલમ મે જો રોજગાર લે જો કો જે કે જરૂરિયાત વે ને દંદા જો કો રોજગાર હોતી દા ને વેપારી વે ને એની મેણી કે હેવર ધંધો મેલી રહે હા કારણ કે ઠેક ઠેકાણે ખરીદી થીંધી વે અને ઈ ખરીદી જો સામાન ની વેચી દાવે એટલે એની કે રોજી રોટી મેલી રે હા અને આનંદભા અજાયના સે પાકે બઈ એકડી ખેતી મે ઉપયોગી વેને એડી ગાલ કેની અને ઈ ગાલાય બીવેરિયા બાસિયાનાજી ની ની લમણી બીવેરિયા બાસિયાનાને કોરવાય ખોટે ખોટા ધ્રજાયો ને બીવડાઓ નહીં બીવડાઓ નહીં બીવેરિયા એટલે બીવડાઓ નહીં એડો ઢાય પણ એનમે કોરવાય કે બીવેરિયા બાસિયાના ઈ ખેતી મે ઉપયોગી વસ્તુ હૈ અને ખેતી મે ઉપયોગી વસ્તુ કેડી રીતે હ તો ભાઈ એનસે નતો તો જમીન પાણી હવા જો કોઈ પ્રદૂષણ નતો થીએ અને બી કોરો ખબર બીઓ બિયો ન ઉપયોગી કોલ આને કીંડ ના પ્રકાર ફૂગ નો અને હા ફૂગ આ જાડ ને છોડ કે નુકસાન કરે એ ના હિ ફૂગ કે છોડ કે કે ઉપયોગી એ ચંદા કે ફૂગાય ન જે કો ઝાડ થી રોગ જીવાત અચે તા છોડ તે પાક ઈ રોગ જીવાત જે શરીર જે અંદર ઘુસી વે અને એનજો નાશ કરે એટલે ખેતી મે ઉપયોગી એ અને ઈ જીવાત નાશ કરે એટલે એનજો ઉપયોગ ખેતી મેડી રીતે જૈવિક જંતુનાશક તરીકે બરાબર કેડી રીતે પાક છે ને જુદી જુદી છે લીલી ગડર લશ્કરી કાબરી ઈ મળે જીવાતુ છે હા અચે થ્રિપ્સ છે એની મિણી કે નિયંત્રણ કરે ઈ કોર કરે કે જીવાત છે અંદર ગોસી વે એ શરીર અંદર અને પોએ અંજી અંદર ને બાર બોય ઠેકાણે વૃદ્ધિ કરે એટલે ઈ જીવડો કે ગડર ક જોકો આય ને ઈ એમ સે સફેદ રંગ જો થઈ વે અને એન કે ઈ ફૂગ ઘેરે વડે અને ધીમે ધીમે એન જો નાશ થીએ જીવાત જે શરીર મે જાનો ઈ ફૂગ પોષણ મેળવે અને જીવાત જો નાશ કરે વેજે જે અને પર્યાવરણ કે પાછો એન જે કારણે કોઈ નુકસાન નથી એ બીયો એન ફૂગ જે ઉપયોગ થી ને સે પરભક્ષી ને પરજીવી કીટક આય ને ઇનકે પણ કોઈ નુકસાન નથી કોર કઉ જો કો પરભક્ષી ને પરજીવી કીટક આય ઇન એટલે જીવણે કે ખાઈ વેને ઇ ફૂગ વારા મે તો ઇ તો ખાઈ ને પણ ઓની કે કઈ નુકસાન નતો થી એટલે અને બેઓ જમીનજી અંદર પણ જોકો જીવાત હોય ને એન જો પણ નિયંત્રણ એન સે કરે સગા બરાબર એટલે જમીનજી જોકો માઇક્રોબાયલ પ્રવૃત્તિ એ ને એન કે પણ ઈ સંતુલિત રખે ને પાકજી વૃદ્ધિ કે સે પ્રોત્સાહન મળે બરાબર એટલે હેડી રીતે ઈ અનેક રીતે ઉપયોગી આય પાછો કરથી એ કે એન સે જમીન મે પોષક તત્વજી ઉપલબ્ધતા એ ને ઈ વધી વેને બહુ સરસ અને ઈ જૈવિક ફૂગ એડી આય કે એનજી જો કોઈ જીવાત આય ને એન સામે કોઈ પ્રતિરોધક શક્તિ નથી વિકસાય શકે એટલે ઈ જીવાત કે લાગુ પડે તો જીવાત ચો નાશ થઈ બરાબર એટલે હેડી રીતે એ ખેતી મેં એકડે જૈવિક જંતુનાશક તરીકે ઉપયોગી આવે અને રાસાયણિક જંતુનાશક કોઈ નુકસાન ક જોકો પાકે પ્રદૂષણ કઈ થીએ તો ને એ હિંસે નતો થી એટલે લમે ગાળે સુધી જીવાત જો નિયંત્રણ કરે અને એટલે ખેડૂત કરે પણ આર્થિક રીતે પણ ફાયદાકારકને ઉપયોગી આય જૈવિક રીતે પેને પેલી થીએ એ હિતકારી જુએ અને રસાયણ જો ઉપયોગ ન થઈએ

हमेशह मैसेज कई था वेहता हिन पुठियां जो मैसेज आहे गीर थी मनोज भाई वाढिया जो ई पंहिंजा राम राम चवनि था पोइ जो मैसेज आहे पंहिंजो अंजार थी

હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા ઈ પણ જજા કંડ રામ રામ ચેતા ગામ કોરોડા ચકાર થી એની કે બિવેરિયા બાસિયાના વિશે ની માહિતી ખાસી લગી મરિયમ બેનજી જે કોઈ પસંદગી જો કચ્છી ગીત તો ઈ પણ એની કે ખાસો ને અને જોઈ ફૂગજી જોકો પાકઈ ને એ એની પહેલી વાર સોયો બરાબર એન પોઠિયા જો મેસેજ આયા વિષ્ણુભાઈ દરજી જો આદિપુર થી જજા કં રામ રામ ચેતા રહેણ કાર્યક્રમ એની કે ખૂબ જ પસંદ આય ઈ પણ ચેતા અને નિયમિત સોતા પણ બરાબર

બરાબર મરિયમ બેન ચોબારી થી જજાકરને રામરામ ચેંતા એની બેગા એ તમાચી બા રમઝાન બા જાનમમદ બા ખતુ બેન દિયા બેન હસીના બેન કલખુ જામલુખ બા મણે જજાકરને રામરામ ચેંતા એનીજી પસંદગી પૂરી થઈ રાજીપો થયો અને આજ ચોબારી મે જરમર વરસાદ ચાલુ આઈ છે બરાબર એટલે હાણે ઈ જોકો ચોમાસો વેંદો ને આનંદ બા એજે કારણે કેડા છૂટા છવાયા વરસાદ કછંડ પડી થીંધી એન પટિયા મેસેજ આય

પણ પાણી ભરાયેલું હોય પાક નિષ્ફળ વ્યા અને એના વાડી વિસ્તાર માં લાઈટ પણ

ayo ayo tuh sih pan pan gini gino, manan pan રામલાલ ભજન ખૂબ આનંદ થયો અને બીવેરિયા ખેતી માહિતી ખૂબ અને આઈ જે લોકગીત ખૂબ આનંદ થયો રામ રામ તો સુરેન્દ્રભાઈ કે પાંજા પણ રામ રામ અને એન પોઠિયા જો મેસેજ આનંદ જો નયા અંજાર થી એની પણ ઓડિયો મેસેજ હલાયો પણ ઓડિયો મેસેજ આય વડો ને ટાઈમ આય ને એટલે કાલ પાંગે ની ગિંદાસી મેસેજ બાર કે ચો મેસેજ કઈ ધારે ઓડિયો મેસેજ કઈ ધારે ગીત ભજન જી પસંદગી ચો ધારે ને માહિતી કેડી લાગે રીસે પણ ચોંધારે તો પાંચ શક્ય એટલો મળે એની જે પસંદગી પૂરી કરે જો પ્રયાસ કહીંદાસી એન સાથે આજે રહ્યા જો ટાઈમ થી તો પૂરો તો ગંદાસી બારે જી રજા તો કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમ આ કે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 इवो असांजो कच्छी कार्यक्रम रिहाण प्रसारण आकाशवाणी जे भोज केंद्र तां में आयो।